1750, 60, 70, 80, 1800, 1800, 1800, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 48, 40, 40, 40, ખરા 40 ઉપર નથી 18, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 55, 68, 70, 75, 76, 80, 90, 95, 96, 98, 99, 19, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 20 રૂપિયા, 25, 26, 32, 32, એ રોડે ચડી ગયો.
લઈ લે લેવાય
32, 35, 36, 40, 45, 46, 48, 50, 48, 70, 75, 76, 76 રૂપિયા. હા હા, 76 રૂપિયા ચંદુભાઈ.
1976 રૂપિયા ધાણા, સુપર માલ, કલરવાળો માલ.
12 70, 75, 76, 80, 12 80, 85, 86, 90, 95, 96, 98, 99, 1300, 1300, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 1400, 1400, 12, 15, 18, 19, 20, 1420 ઉપર લખી કોઈ 1420 રૂપિયા.
નો હોય મોન્ટો.
હવે કરી દો, કાકડિયા કરો.
હાલો, દુકાને આવી જાઓ, દુકાને.
1420 કાકડિયા. હાલો,
1420 રૂપિયા ધાણા, કલર વગરનો માલ, મીડિયમ માલ, માઇનો રવા સાથે.
ના ના, નો, આ ટાઢું ઓલું ગરમ હતું.
1295, 1295.
હવા વાળું મોટું રાખ આપણે.
તારું
આમ થોડું ખરા.
હાલો, 95 95 ખરા, 1295 મારા ખરા. હાલો, 1295 પર નથી ને?
સન્નો
97, 98, 99, 1300, 2000, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 13, 32, 35, 36, 37, 38, 40, 45, 46, 47, 48, 50, 70, 80, 90, 95, 96, 98, 99, 1400, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 14, 35,
અંદરથી છે મોટુભાઈ ને.
14 35, 32, 32 પર નથી ભાઈ.
જોઈ લે ને, તું કેવું જોઈ લે.
હું હવા વાળું તું ને તું લે ભાઈ, એ મારે હુકવવા ના યાર્ડ વાળા પછી ભાઈ
36,
એક
36, 37, 38, 40, 45, 46, 48, 48, 48, 14 ના હાલે.
હા, તું બનાય માવો ફફડે ને ખાલી.
48, 50, 55, 56, 57, 58, 60, 65, 67, 67 રૂપિયા. 68, 70, 72, 74, 75, 76, 77, 78, 80, 90, 95, 96, 98, 98 રૂપિયા. કાકડિયા કરજો.
ફફડાવી ના.
કાકડિયા તારું નહીં કમાવ.
1498 રૂપિયા ધાણા, મીડિયમ હવા સાથે.
બે માવાના તું લઈ ગયો. જે તે
હા વિવેક, અરે જલ્દી આવો. હાલો.
મોન્ટો ને બોલે, મોન્ટો ને ક્યાં ગયો?
હા, વાંધો 1550 હો ખરા કહેવાય.
ખરા ખરા.
60, 5, 70, 75, 76, 76, 15, 76 નથી ને 76 રૂપિયા.
મારે તો લેવું
77, 78, 80, 90, 95, 96, 96,
હવે આજે
96 થયા, 15 96, 15 96.
સોળ હોય ગયો ને ભાઈ.
હા, 1600 થયા, 16 11 થયા. હાલો ને જયેશભાઈ, નહીં રાખે મારું.
પૈસા ખૂટી ગયા, પૈસા ઘટી ગયા રૂપિયા.
25 થયા, 25, 16 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 17, 17, 2005, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50.
નથી હો.
હા.
51, 55, 56, 60 થયા, 61,
71.
71, 17, 72 થયા.
આપણે 81 હાલો ને.
81, 81, 82 થયા, 90, 91.
ધીમે ધીમે. 90.
હાલો 1800.
11 ગયો ને, 15 ગયો.
16, 16, 16 કોને કિનારા 5, 16 રૂપિયા કરજો.
1816 રૂપિયા ધાણા મીડિયમ કલરમાં માઇનોર હોવા સાથે. Jasdan માર્કેટિંગ યાર્ડમાં આજે પણ ધાણા ધાણીનું બજાર 1300 રૂપિયાથી લઈને 2200 રૂપિયા સુધી રહેલું છે.